હેલો એવરીવન, કરવેરા પરિચયની અંદર પગારની આવકમાં આજે આપણે એક બીજો સમ જોઈશું. આજે આપણે જોવાના છીએ સમ નંબર પંદર. સમ નંબર પંદરની અંદર આપણને કહ્યું છે, આકારણી વર્ષ બે હજાર ઓગણીસ વીસ માટે શ્રીમતી દેવલ દલાલની આવકની વિગતો નીચે મુજબ છે. તારીખ એક એક બે હજાર સોળના રોજથી રૂપિયા વીસ હજાર, બે હજાર, ત્રણ હજાર, સોરી ત્રીસ હજાર, પાંચ હજાર અને સાહીઠ હજાર ના ગ્રેડમાં બે ઇજાફા સાથે દિલ્હીની એક કંપનીમાં નોકરીએ જોડાયા હતા. આ આપણને ગ્રેડ પે આપેલો છે. શું કહેવાય આને? Grade pay. આના ઉપરથી આપણે શ્રીમતી દેવલ દલાલની મૂળ પગાર, બેઝિક સેલરી, મૂળ પગાર આપણે શોધવાનો છે. કેવી રીતે શોધશું એ હમણાં આપણે દાખલો શરૂ કરીએ એટલે હું તમને બતાવીશ. આમાં સૌથી પહેલા આપણે એના મૂળ પગાર શોધવો પડશે, કેમ કે જ્યાં સુધી મૂળ પગાર નહીં શોધાય ત્યાં સુધી આપણે આગળની કોઈ પણ ગણતરી કરવી મુશ્કેલ છે. આગળની બધી જ ગણતરી એ મૂળ પગાર ઉપર આધારિત છે. એટલે અહીંયા બહુ અગત્યની વસ્તુ એ પણ છે કે જો તમને મૂળ પગાર શોધતા ન આવડ્યું તો તમારો આખો દાખલો ખોટો પડી શકવાની પૂરેપૂરી સંભાવના છે, કેમ કે બધું જ મૂળ પગાર ઉપર આધારિત છે અને મૂળ પગાર જો તમે ખોટો શોધો તો બધી રકમો ખોટી આવવાની જ છે. એટલે આ મૂળ પગાર શોધવાની રીત બરાબર આ દાખલાની અંદર આપણે સમજી લઈશું, જેથી પરીક્ષામાં વાંધો ન આવે. હવે અહીંયા એણે કહ્યું છે કે દિલ્હીની એક કંપનીમાં, એટલે અહીંયા ખબર પડી ગઈ આપણને કે ગામ કયું છે, દિલ્હી. એટલે આપણે ભથ્થું કે સવલતો શોધવા માટે કામ આવે, આપણને એની શરતોના આધારે ખબર પડે કે ભાઈ કયા ગામમાં રહે છે. તો દિલ્હીની એક કંપનીમાં એ નોકરીએ જોડાયા હતા. મોંઘવારી ભથ્થું પગારના પચાસ ટકા લેખે મળતું હતું. હવે જો અહીંયા પગારના પચાસ ટકા છે એટલે પહેલા પગાર શોધવો પડશે. પગાર જો ખોટો આવશે તો મોંઘવારી ભથ્થું પણ ખોટું આવશે. એટલે એટલા માટે મેં કહ્યું હતું પગાર શોધવો બહુ જ જરૂરી વિગત છે. તેમની વિશિષ્ટ સેવાઓને ધ્યાનમાં લઈને એક એક બે હજાર અઢારના રોજ વધારાના બે ઇજાફા મંજૂર કર્યા હતા. વધારાના બે ઇજાફા પણ એમને મળ્યા. ઇજાફો એટલે શું? વધારો. પછી આપણને કહ્યું છે કે બોનસ રૂપિયા છત્રીસ હજાર બસો પચાસ, કમિશન રૂપિયા બાર હજાર, વાર્ષિક ત્રણ હજારનું મનોરંજન ભથ્થું મેળવતા હતા. માલિકી માલિકની માલિકીનું સજાવટવાળું મકાન રહેઠાણ માટેની સવલત તરીકે મળેલું હતું. મકાનના વાજબી ભાડાની કિંમત રૂપિયા પંદર હજાર ગણાય છે. કંપનીએ તે મકાનમાં રૂપિયા એક લાખ ચારસો સિત્તેરના ફર્નિચર, રેફ્રિજરેટર વગેરે સાધનો વસાવેલ છે. આ સવલત અંગે તેમના પગારમાંથી મહિને દર દર મહિને રૂપિયા પાંચસો પચાસ લેખે કપા કાપી લેવામાં આવતા હતા. અંગત તેમજ કંપનીના કામ માટે એક પોઈન્ટ છ લીટરથી વધુ ક્યુબિક કેપેસિટીવાળી એક ગાડી પણ કંપનીએ આપેલી હતી, જેનો સંપૂર્ણ ખર્ચ એસએસસીએ ચૂકવેલ હતો. એસએસસી એટલે કર્મચારીએ ચૂકવેલ હતો. માન્ય પ્રોવિડન્ટમાં તેમનો ફાળો રૂપિયા સાડત્રીસ હજાર ચારસો હતો, જ્યારે માલિકનો ફાળો રૂપિયા ચોપન હજાર આઠસો હતો. આ વિગતો ઉપરથી શ્રીમતી દેવલ દલાલના પગારની કરપાત્ર ગણતરી કરો, કરપાત્ર આવકની ગણતરી. હવે આપણે જોઈએ કે કઈ રીતે દાખલો શરૂ કરવાનો છે. સૌથી પહેલી શરૂઆત તો આપણી શેનાથી થવાની છે? પગારથી. તો આપણે સૌથી પહેલા જોઈશું એનો મૂળ પગાર. હવે મૂળ પગારની અંદર આપણને એવું કહેવામાં આવ્યું છે કે એક એક બે હજાર સોળના રોજ એ કયા ગ્રેડ પે સાથે જોઈન થયા છે. તો હવે આ ગ્રેડ પે ને સમજીએ આપણે. ગ્રેડ પે ને સમજીએ તો આપણને એવું કીધું છે વીસ હજાર, બે હજાર, ત્રીસ હજાર, પાંચ હજાર અને સાહીઠ હજાર. એનો મતલબ એવો થાય કે એમનો સ્ટાર્ટિંગ સેલરી છે વીસ હજાર રૂપિયા. આ વીસ હજાર રૂપિયામાં દર વર્ષે એમને બે હજાર રૂપિયાનો વધારો મળશે. ક્યાં સુધી મળશે? જ્યાં સુધી એમનો પગાર મહિને ત્રીસ હજાર રૂપિયા ના થઈ જાય ત્યાં સુધી. એક વખત એમનો પગાર ત્રીસ હજાર રૂપિયા થઈ ગયો, એના પછી એમને દર વર્ષે પાંચ હજાર રૂપિયાનો વધારો મળશે. ક્યાં સુધી પાંચ હજાર રૂપિયાનો વધારો થશે? જ્યાં સુધી એમની સેલરી સાહીઠ હજાર રૂપિયા સુધી ના થઈ જાય ત્યાં સુધી. આ મતલબ સમજણ પડી રહી છે? સેલરી કેટલી છે? વીસ હજાર. વધારો કેટલો છે? બે હજાર. ક્યાં સુધી બે બે હજાર રૂપિયા વધશે? જ્યાં સુધી એ ત્રીસ હજાર પગાર નહીં થઈ જાય ત્યાં સુધી. એકવાર ત્રીસ હજાર પગાર થઈ ગયો એના પછી પાંચ હજાર વધારો મળશે. દર વર્ષે પાંચ પાંચ હજાર રૂપિયા વધશે. ક્યાં સુધી વધશે? સાહીઠ હજાર સેલરી ના થઈ જાય ત્યાં સુધી. ઓકે, હવે આપણને એવું કહ્યું છે કે એ ક્યારે જોઈન થયા છે? એક એક બે હજાર સોળ. વધારો ક્યારે મળે છે એ જો કોઈ ઉલ્લેખ ન હોય તો એમ સમજી લેવાનું કે જે તારીખ આપણને આપેલી છે દર વર્ષે એ જ તારીખે વધારો આપવામાં આવે છે. તો આ ક્યારે જોઈન થયા છે? એક એક બે હજાર સોળના રોજ. આ ગ્રેડમાં એ બે ઈજાફા સાથે જોઈન થયા છે. બે ઈજાફા એટલે શું? તો આજે બે હજાર રૂપિયાનો આપણે વધારો જોયો, આ બે હજાર રૂપિયાના બે વધારા સાથે એ જોઈન થયા છે. તો આપણે પગારની ગણતરીની શરૂઆત કરીએ.
આ એક એક બે હજાર અઢારના રોજ બે વધારાના ઇજાફો મંજૂર થયા એ પણ આપણને શોધવામાં મદદરૂપ થશે, એટલા માટે મેં અત્યારે અહીંયા લખેલું છે. હવે શરૂઆત કરીએ કે કઈ રીતે આપણે ગણતરી કરવાની છે. તો એ જોઈન ક્યારે થયા? એક એક બે હજાર સોળ. તો આપણે ગણતરી કરીએ કે ભાઈ દર વર્ષે પગાર વધતો હોય તો એક એક બે હજાર સોળથી એકત્રીસ બાર બે હજાર સોળ સુધી પગાર સેમ રહેવાનો હતો. તો આપણે જોઈએ કે એક એક બે હજાર સોળથી એકત્રીસ બાર બે હજાર સોળ પગાર કેટલો છે એનો સ્ટાર્ટિંગ વીસ હજાર, તો વીસ હજાર લખી દીધા આપણે. હવે એમાં બે ઇજાફા સાથે જોઈન થયા છે, ઇજાફો કેટલાનો છે? બે હજાર. તો આપણે શું કર્યું? બે હજાર પ્લસ બે હજાર એટલે વીસ હજાર પ્લસ બે હજાર પ્લસ બે હજાર એટલે ચોવીસ હજાર રૂપિયા થયા. આ ક્યાંની સેલરી છે? એક એક બે હજાર સોળથી એકત્રીસ બાર બે હજાર સોળની એક મહિનાની સેલરી છે. યાદ રાખજો, આ વસ્તુ વાર્ષિક સેલરી નથી, આ મંથલી સેલરી છે. કે હવે એક એક બે હજાર સત્તરથી એકત્રીસ બાર બે હજાર સત્તર દર વર્ષે પગાર વધારો થાય છે. ગ્રેડ પેમાં હંમેશા યાદ રાખવાનું કે દર વર્ષે પગાર વધારો થાય. તો આપણો લાસ્ટ પગાર કેટલો છે? ચોવીસ હજાર રૂપિયા. એટલે ચોવીસ હજાર રૂપિયા એ પ્લસ ગ્રેડ પે કેટલો છે? બે હજાર રૂપિયા. એટલે ચોવીસ હજાર પ્લસ બે હજાર છવ્વીસ હજાર રૂપિયા. ચોવીસ હજાર પ્લસ બે હજાર એટલે છવ્વીસ હજાર રૂપિયા થાય. આ આ ક્યારનો પગાર થશે? એક એક બે હજાર સત્તરથી એકત્રીસ બાર બે હજાર સત્તર. હવે આપણે જોઈએ એક એક બે હજાર અઢારથી એકત્રીસ બાર બે હજાર અઢાર. તો છવ્વીસ હજાર જે જૂનો પગાર હતો એ પ્લસ એ વર્ષે વધારો થયો બે હજાર રૂપિયાનો, તો એ પ્લસ અહીંયા એવું લખ્યું છે કે એક એક બે હજાર અઢારના રોજ વધારાના બે ઇજાફા મંજૂર થયા. એટલે જે મળવાનો હતો બે હજારનો ઇજાફો એ તો એમને મળી ગયો, એના સિવાય બીજા બે વધારાના ઇજાફા મંજૂર થયા. તો જુઓ, અહીંયા બે હજાર રૂપિયા આપણે એડ કર્યા, પણ અહીંયા પાંચ હજાર લખ્યા. કેમ પાંચ હજાર લખ્યા? કેમ કે છવ્વીસ હજાર પ્લસ બે હજાર કેટલા થાય? અઠ્યાવીસ હજાર. અઠ્યાવીસ હજાર પ્લસ બે હજાર કેટલા થાય? ત્રીસ હજાર. અહીંયા આપણને એવું કીધેલું છે કે એક વખત જ્યારે બી એનો પગાર ત્રીસ હજાર થઈ જાય તો આપણો વધારો કેટલો થશે? પાંચ હજાર રૂપિયા. તો ત્રીસ હજારમાં આપણે શું કરવું પડશે? હવે પાંચ હજારનો ઇજાફો ઉમેરવો પડશે. તો અહીંયા એને ટોટલ ત્રણ ઇજાફા મળે, એક રેગ્યુલર, બે વધારાના, પણ ત્રીસ હજાર થઈ ચૂક્યો હોવાથી પગાર આપણને પાંચ હજારનો ઇજાફો મળશે. તો છવ્વીસ હજાર પ્લસ બે હજાર પ્લસ બે હજાર પ્લસ પાંચ હજાર એટલે પાંત્રીસ હજાર રૂપિયા આપણને આપણી સેલરી થશે એસએસસીની. ક્યારની? એક એક બે હજાર અઢારથી એકત્રીસ બાર બે હજાર અઢાર સુધીની. એના પછી એક એક બે હજાર ઓગણીસથી એકત્રીસ બાર બે હજાર ઓગણીસની સેલરી કેટલી થશે? પાંત્રીસ હજાર પ્લસ પાંચ હજાર એટલે ચાલીસ હજાર રૂપિયા. હવે આમાં આપણને પાછલું આકારણી વર્ષ આપેલું છે બે હજાર ઓગણીસ વીસ, તો આપણું પાછલું વર્ષ શું થશે? બે હજાર અઢાર ઓગણીસ.
પાછલું વર્ષ શું થશે આપણું? બે હજાર અઢાર ઓગણીસ. તો બે હજાર અઢાર ઓગણીસ ક્યારે શરૂ થાય? એક ચાર બે હજાર અઢારથી શરૂ થાય અને એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધી ચાલે. તો અહીંયા આપણને સેલરી કઈ રીતે આપેલી છે? એક એક બે હજાર એક અઢારથી એકત્રીસ બાર બે હજાર અઢાર અને એક એક બે હજાર ઓગણીસથી એકત્રીસ બાર બે હજાર ઓગણીસ. તો અહીંયા આપણે શું કરીશું? એક ચાર બે હજાર અઢારથી સેલરી એકત્રીસ બાર બે હજાર અઢાર સુધીની ગણવી પડે, કેમ કે આ બંને સેલરી શું છે? અલગ અલગ છે. આ બંને સેલરી અલગ અલગ છે. તો આપણે શું કરીએ કે એક ચાર બે હજાર અઢારથી એકત્રીસ બાર બે હજાર અઢાર સુધીની સેલરી કયા સ્લેબમાં આવશે? આ પાંત્રીસ હજાર વાળા સ્લેબમાં. એટલે આપણે ગણીએ કે એક ચાર બે હજાર અઢારથી એકત્રીસ બાર બે હજાર અઢાર, એમાં મંથલી સેલરી કેટલી છે? પાંત્રીસ હજાર. તો પાંત્રીસ હજાર. પછી આપણે મહિના ગણવાના કે April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. એટલે ટોટલ કેટલા મહિના થશે? નવ મહિના. તો પાંત્રીસ હજાર ગુણ્યા નવ કરીએ તો આપણને મળશે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા. પણ અહીંયા એકત્રીસ બાર બે હજાર અઢાર સુધીની જ સેલરી છે, તો આપણે તો એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધીની જોઈએ છે. તો આ સેલરી એક એક બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધી કઈ સેલરી ધ્યાનમાં લેવામાં આવશે? મંથલી ચાલીસ હજારની સેલરી. તો આપણે ગણ લખવાનું કે એક એક બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ ચાલીસ હજાર મંથલી સેલરી ગુણ્યા ત્રણ મહિના ગણીશું તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, અને આમ જોવા જઈએ તો બાર મહિનામાં નવ મહિના માઇનસ કરીએ તો પણ ત્રણ મહિના આપણને મળી જાય. એટલે ચાલીસ હજાર ગુણ્યા ત્રણ એટલે એક લાખ ને વીસ હજાર રૂપિયા થાય. આ બંનેનું આપણે જ્યારે ટોટલ કરીએ તો આપણને મળે ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા. તો આ આપણી શું થશે? બેઝિક સેલરી, આપણો મૂળ પગાર ચાર લાખ પાંત્રીસ હજાર છે. તમને ખ્યાલ આવી રહ્યો છે કે ગ્રેડ પે અને ઇજાફો જ્યારે બંને આપેલા હોય તો આ ગણતરી બહુ જ અગત્યની છે. પહેલા શું કરવાનું? જે તારીખ આપેલી છે એ તારીખથી માંડીને દર વર્ષે જો વધારો થતો હોય તો એ તારીખથી એક એક વર્ષની સેલરી ઇન્ડિવિજ્યુઅલી લખવાની, એમાં દર વર્ષે વધારો કરવાનો, વધારાના કોઈ ઇજાફા આપેલા હોય તો એ ઉમેરવાના. પછી આપણે આપણું જે પાછલું વર્ષ છે એ પાછલા વર્ષની તારીખો નક્કી કરવાની કે કઈ તારીખથી આપણું પાછલું વર્ષ શરૂ થાય છે અને કઈ તારીખે પૂરું થાય છે, એ યાદ રાખવાનું. અને એ તારીખો દરમિયાન કયો પગારનો સ્લેબ, મંથલી કયો પગારનો સ્લેબ આપણે ગણતરીમાં લેવો છે એ નક્કી કરવાનું. અને એના પછી એ કેટલા મહિનાનો એ કેટલા મહિનાની સેલરી લીધી આપણે એનું બાયફર્ગેશન કરવાનું, એનું આખું એનું વર્ગીકરણ કરવાનું, પછી એની સેલરીને ટોટલ કરવાનું, એનાથી આપણને મળશે આખી ટોટલ સેલરી. ક્લિયર છે? મૂળ પગાર શોધવો બહુ જ અગત્યની વિગત છે, તો પ્લીઝ ધ્યાનથી આની પ્રેક્ટિસ કરજો. આ નહીં આવડે તો આખો દાખલો ખોટો પડશે. આમાં તમે ગડબડ કરી એટલે મતલબ આખા દાખલાની રકમોમાં ગડબડ, અને જો તમારે દાખલાની રકમોમાં ગડબડ થઈ એનો મતલબ કે તમારો દાખલો ખોટો પડશે. એટલે પ્લીઝ બી વેરી કેરફુલ, બહુ ધ્યાન રાખજો આની ગણતરી કરતી વખતે.
ઓકે, મૂળ પગાર આપણે શોધી લીધો છે. હવે આપણે આખું પગારનું પત્રક બનાવી દઈએ. તો શ્રીમતી દેવલ દલાલનું કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક, આકારણી વર્ષ બે હજાર ઓગણીસ વીસ અને પાછલું વર્ષ બે હજાર અઢાર ઓગણીસ. આપણે ત્રણ કોલમનું સ્ટેટમેન્ટ બનાવીએ છીએ, પત્રક બનાવીએ છીએ, વિગત, રકમ, રકમ. આપણે મૂળ પગાર પહેલા શોધી લીધો છે ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા. મોંઘવારી ભથ્થું આપણને કીધું છે પગારના પચાસ ટકા, એટલે ચાર લાખ પાંત્રીસ હજાર ગુણ્યા પચાસ ભાગ્યા સો, એટલે આપણને મળશે બે લાખ સત્તર હજાર પાંચસો રૂપિયા. એના પછી આપણને શું આપેલું છે? બોનસ આપેલું છે. એના પછી આપણને શું આપેલું છે? બોનસ આપેલું છે. આપણે લખીશું બોનસ છત્રીસ હજાર બસો ને પચાસ રૂપિયા. એના પછી આપણને કમિશન આપેલું છે બાર હજાર રૂપિયા, તો લખીશું કમિશન બાર હજાર રૂપિયા. પછી આપણને મનોરંજન ભથ્થું આપેલું છે વાર્ષિક રૂપિયા ત્રણ હજાર, તો લખીશું મનોરંજન ભથ્થું ત્રણ હજાર રૂપિયા. હવે આપણને આપેલું છે મકાનની સગવડ. કઈ સગવડ આપેલી છે? મકાનની સગવડ. હવે આ ફર્નિચર વાળું મકાન છે, તો આપણે મકાનની સવલતની ગણતરી કરવી પડશે. કઈ રીતે ગણતરી કરીશું આપણે મકાનની સવલતની? તો આપણને શરતો આપેલી છે. શરતોમાં આપણને શું કીધું છે કે બીએવીસી પગારના ટકાવારી શોધવાની છે કે વસ્તી કેટલી છે. તો દિલ્હી ગામ છે તો દિલ્હી ગામની વસ્તી ઓબ્વિયસલી પચીસ લાખથી વધારે જ હોવાની છે. તો કયા સ્લેબમાં આવશે? પંદર ટકાવાળા સ્લેબમાં. હવે આમાં જોઈએ તો પહેલા આપણે બીએવીસી પગાર શોધીએ તો બીએવીસી પગાર બરાબર પહેલું આવશે મૂળ પગાર જે છે ચાર લાખ પાંત્રીસ હજાર. મનોરંજન ભથ્થું કરપાત્ર ભથ્થામાં જો આપણને દાખલાની અંદર આ મનોરંજન સોરી મોંઘવારી ભથ્થાની અંદર કોઈ નિવૃત્તિના લાભની વાત કરેલી નથી, એટલે આ મોંઘવારી ભથ્થું ઉમેરાશે નહીં. ખાલી કરપાત્ર ભથ્થામાં એક જ ભથ્થું છે, એ છે મનોરંજન ભથ્થું, એટલે આપણે મનોરંજન ભથ્થું ઉમેરીશું. મનોરંજન ભથ્થું છ હજાર રૂપિયા. એટલે કરપાત્ર ભથ્થામાં આપણને એક જ ભથ્થું આપેલું છે, એ છે મનોરંજન ભથ્થું, જે ત્રણ હજાર રૂપિયા આપેલું છે આપણને, એટલે આપણે લખીશું મનોરંજન ભથ્થું ત્રણ હજાર રૂપિયા. પછી આપણને બોનસ આપેલું છે તો બોનસ લખીશું છત્રીસ હજાર બસો પચાસ રૂપિયા. એ આપણને દાખલામાં આપેલું જ છે સીધે સીધું, એટલે આપણે કંઈ ગણતરી કરવાની જરૂર નથી. પછી આપણને કમિશન આપેલું છે તો કમિશન લખીશું બાર હજાર રૂપિયા. તો ટોટલ થશે ચાર લાખ છ્યાસી હજાર બસો ને પચાસ રૂપિયા. હવે આમાં આપણે પહેલા ફર્નિચર વાળા એટલે બિન સવલત વાળા મકાનની, બિન સજાવટ વાળા મકાનની સવલતમાં દિલ્હી શહેર છે એટલે આપણે શું કરીશું? બીએવીસી પગારના પંદર ટકા કરીશું. તો બીએવીસી પગારના પંદર ટકા એટલે ચાર લાખ છ્યાસી હજાર બસો પચાસ ગુણ્યા પંદર ભાગ્યા સો કરીએ તો આપણને જવાબ મળશે બોતેર હજાર નવસો ને અડત્રીસ રૂપિયા.
હવે એની અંદર જો આપણને ફર્નિચરની સવલત ના આપેલી હોય તો સીધે સીધો આ રકમ કરપાત્ર ગણાશે, પરંતુ અહીંયા આપણને ફર્નિચરની રકમ આપેલી છે, તો જે બી ફર્નિચરની રકમ આપેલી હોય એના શું કરવાના? દસ ટકા ઉમેરી દેવાના. એટલે ફર્નિચરની કિંમતના દસ ટકા, ફર્નિચરની કિંમત આપેલી છે એક લાખ ચારસો સિત્તેર રૂપિયા, એટલે એના દસ ટકા કરીએ તો દસ હજાર સુડતાલીસ રૂપિયા ઉમેરાશે. એટલે આપણને ટોટલ મળશે બ્યાસી હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા. હવે અહીંયા આપણને એવું પણ કીધું છે કે આ સવલત માટે દર મહિને કર્મચારીના પગારમાંથી અમુક પૈસા કપાય છે. તો જો કર્મચારીના પગારમાંથી કોઈ પણ રકમ કપાતી હોય આ સવલત પેટે, તો એ છેલ્લે માઇનસ કરવી પડે. તો આપણે લખીશું પગારમાંથી કપાયેલ રકમ પાંચસો પચાસ રૂપિયા દર મહિને કપાય છે, બાર મહિનાનો સમયગાળો શોધવાનો છે, એટલે પાંચસો પચાસ ગુણ્યા બાર બરાબર છાસઠસો રૂપિયા. એટલે આપણને મળશે છોતેર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા કરપાત્ર સવલતની કિંમત, મકાનની સવલત. એટલે આપણે અહીંયા સ્ટેટમેન્ટમાં લખી દઈશું મકાનની સવલત છોતેર હજાર ત્રણસો ને પંચ્યાસી. ક્લિયર છે? મકાનની સવલતમાં ખબર પડી ગઈ. પહેલા એ જોવાનું કે સજાવટવાળું મકાન છે કે બિન સજાવટવાળું છે. સજાવટવાળું હોય કે બિન સજાવટવાળું, પહેલા આપણે બિન સજાવટવાળાની શરત જોઈ લેવાની. વસ્તી કોના આધારે નક્કી થશે કે ભાઈ કયા ગામની અંદર આપણને એ મકાન મળેલું છે, એ ગામના આધારે આપણે મકાનની વસ્તીની અંદાજ લગાવવાનો અને એના અંદાજ ઉપરથી આપણે નક્કી કરવાનું કે સાડા સાત ટકા થશે બીએવીસી પગારના, દસ ટકા થશે કે પંદર ટકા થશે. અને પછી જો ફર્નિચર આપેલું હોય તો એમાં દસ ટકા ફર્નિચર ઉમેરવાનું, ફર્નિચરના દસ ટકા ઉમેરવાના, અને જો ફર્નિચર ના આપેલું હોય તો નહીં ઉમેરવાનું. અને જો આમાં આપણને પગારની કિંમત કપાત આપેલી હતી તો એ કપાત કરવાની. એના પછી આપણને એવું કહ્યું છે કે અંગત તેમજ કંપનીના કામ માટે એક પોઈન્ટ છ લીટરથી વધુ ક્યુબિક કેપેસિટી. હવે આમાં ડ્રાઈવરનો કોઈ ઉલ્લેખ કર્યો નથી અને એમ કહ્યું છે કે આનો ખર્ચો એસએસસી પોતે ચૂકવે છે, તો ડ્રાઈવરનો ઉલ્લેખ નથી અને એક પોઈન્ટ છ લીટરથી વધુ ક્યુબિક કેપેસિટી છે તો નવસો રૂપિયા દર મહિને એને મળે છે કરપાત્ર, નવસો રૂપિયા એના કરપાત્ર ગણાય છે. કારની સવલત બરાબર નવસો ગુણ્યા બાર એટલે દસ હજાર ને આઠસો રૂપિયા આવશે. ક્લિયર છે? આમાં ઉલ્લેખ કરેલો હોય તો જ તમારે એ ડ્રાઈવરનો પગાર ઉમેરવાનો. અહીંયા એક પોઈન્ટ છ લીટરથી વધુ ક્યુબિક કેપેસિટી કીધી છે, ઓછી હોત તો કેટલા થાત? છસો રૂપિયા. પછી આપણને હવે જો આમાં આપણને આપ્યું છે માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, તેમનો ફાળો એટલે કર્મચારીનો ફાળો. માન્ય પ્રોવિડન્ટ ફંડમાં કર્મચારીનો ફાળો એ એટીસીમાં આવે છે, આપણે પગાર પત્રકમાં ગણતા નથી, પણ માલિકનો ફાળો આપણે ધ્યાનમાં લઈએ છીએ. તો અહીંયા ધ્યાન રાખવાનું કે બંને ફાળો આપેલો હોય તો આપણે કયો ફાળો લેવાનો? માલિકનો ફાળો. તો આપણે જોઈએ કે માલિક માન્ય પ્રોવિડન્ટ ફંડમાં માલિકનો ફાળો કેટલો છે? છપ્પન હજાર ને આઠસો રૂપિયા.
અહીંયા આપણને મોંઘવારી ભથ્થું નિવૃત્તિ માટે ધ્યાનમાં લેવાનો કોઈ ઉલ્લેખ નથી, એટલે મોંઘવારી ભથ્થું પગારમાં ગણવાનું નથી. પગારના બાર ટકા કરીએ તો ચાર લાખ પાંત્રીસ હજાર ગુણ્યા બાર ભાગ્યા સો એટલે બાવન હજાર બસો ને બાવન હજાર ને બસો રૂપિયા થાય. તો ચોપન આઠસોમાંથી બાવન બસો બાદ કરીએ તો આપણને મળશે છવ્વીસો રૂપિયા. અહીંયા આપણો આ બધી જ ગણતરી પૂરી થઈ જાય છે, એટલે આપણે શું કરીશું? ટોટલ કરીએ તો કુલ ગ્રોસ પગાર આપણને મળશે સાત લાખ ત્રાણું હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા. એમાંથી આપણે બીજો કોઈ વ્યવસાય વેરો કે કશું આપેલું નથી, એટલે ખાલી સ્ટાન્ડર્ડ કપાત ચાલીસ હજાર રૂપિયા છે એ બાદ કરવાની, તો આપણને જવાબ મળશે કુલ કરપાત્ર પગારનો સાત લાખ ત્રેપન હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, જે તમારી બુકના જવાબ કરતાં ડિફરન્ટ છે, કેમ કે બુકમાં કારની સવલતનો રકમ ડિફરન્ટ આપેલી છે, પરંતુ અહીંયા આપણને જે ઉલ્લેખ કરેલો છે એ ઉલ્લેખ મુજબ એક પોઈન્ટ છ લીટરથી વધુ ક્યુબિક કેપેસિટીવાળી અને એમાં બીજો ખર્ચો એસએસસી ચૂકવતો હોય અને ડ્રાઈવરનો ઉલ્લેખ ન હોય તો આપણે નવસો રૂપિયા જ એમાં બાદ કરવાના, નવસો રૂપિયા જ ગણતરીમાં ધ્યાનમાં લેવાના હોય છે. ઓકે, તો બુકનો જવાબ ડિફરન્ટ આવે તો બહુ ચિંતા કરવાની. ઓકે, આ દાખલો અહીંયા આપણે પૂરો થાય છે. આ બહુ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, આમાં પગાર બી બહુ મહત્વનો છે, બધી જ બધી જ ગણતરીઓ અગત્યની છે. આમાં મેઇન મુખ્ય આપણે બે જ ગણતરી આવે છે આ દાખલાની અંદર, એક પગારની અને એક મકાનની સવલતની. તો I hope તમને આ દાખલામાં ખબર પડી ગઈ હશે. પ્લીઝ આના સિમિલર એક્ઝામ્પલ્સ અને દાખલાની પ્રેક્ટિસ કરતા રહેજો અને જો કોઈ પ્રોબ્લેમ આવે તો તમે મને પૂછી શકો છો. Thank you.